ભાવ વગર ભક્તિ આવતી નથી, પ્રેમ વગર પ્રભુ કોઈથી રીઝતા નથી. ભગવાનના નામ ઉપર સાચો પ્રેમ આવી જવો પડે. પ્રેમ ક્યારે આવે? જ્યારે સુરતા જ્યારે શબ્દ હારે ભગવાનના નામ હારે વરે ને ત્યાર પછી સુહાગણ નાયર બને છે. સાચું નામ જડે પછી નામ ઉપર વૈરાગ લાગે છે. નકર ભાવ વગર કોઈ દી ભક્તિ આવતી નથી. ગુરુગમ કે ભાવે ભક્તિ ભાવ વગર કોઈ દી આવતી નથી. તેમાં કહેશે કે તમે ભાવે ભજી લો ભગવાન, આ જીવન થોડું રહ્યું. આજકાલ કરતા આપણા દિવસો કેટલાય વીતી ગયા. ગંગા સતી હોત એવું કહેશે કે વીજળીના સમકારે તમારે મોતી પોરવું હોય તો પોરવી લીજો, નકર અચાનક એક દી અંધારા થઈ જાય છે. 21,600 સુવાસા આપણે 24 કલાકના જે લઈ રહ્યા છીએ આને એક દી કાળ ખાઈ જાય છે. એટલે જાણવા જેવી આ વસ્તુ છે, આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ અને દેહ છોડીને પછી આપણે ક્યાં જવાનું, આ સંતો આપણને મુકામ ગોતવાનું કહે છે. આપણે દેહ તો માતાના ઉદરમાંથી આવ્યો ને મસાણમાં જવાનો છે, પણ આપણો જીવાત્મા જ્યારે આ દેહ સર્જન નતો થયો ત્યારે ક્યાં હતો અને અત્યારે ક્યાં આવ્યો છે, અને જ્યારે દેહ વિસર્જન થઈ જાય છે ત્યારે એને મુકામ ગોતવાનું સંતો સરનામા બધા આપે છે અને પોતાના આત્માને જ નક્કી થઈ જાય છે કે હું અહીંથી આવ્યો ને અહીં હું જવાનો છે. એટલે આપણે પાકું સરનામું મેળવવાનું સંતો કહે છે. આ એ ભક્તિનો માર્ગ છે. એટલે ભાવે તમે ભગવાનને ભજી લો, જીવન થોડું રહ્યું છે. આજકાલ કરતા આપણા દિવસો બધા વીતી જાય છે. જોત જોતામાં દિવસો બધા વ્યા જાય છે. રઘાભાઈ, હાલો હવે તમને મોજ આવી.